સૌરાષ્ટ્રમાં મોટાભાગના ખેડૂત પ્રગતિશીલ ખેડૂત છે. સૌરાષ્ટ્રના બોટાદ જિલ્લાના પાળિયાદ ગામે પ્રગતિશીલ ખેડૂત 4 વીઘામાં ખારેકની ખેતી કરે છે. પ્રથમ વર્ષે 50,000નું ઉત્પાદન મેળવવું છે અને આગામી સમયમાં પ્રતિ વર્ષે 1.50થી 3 લાખ રૂપિયાનું ઉત્પાદન મેળવશે. અમરશીભાઈ ધરજીયા, ઉંમર વર્ષ 52, અભ્યાસ 10 સુધી જણાવ્યું કે પોતે પરંપરાગત ખેતી કરતા હતા, પરંતુ છેલ્લા 7 વર્ષથી બાગાયતી ખેતી કરે છે. પોતાની પાસે 8 વીઘા જમીન છે અને આ 8 વીઘામાં 4 વીઘામાં ખારેકનું વાવેતર કર્યું છે અને 2 વર્ષ પહેલા ખારેકનું વાવેતર કરવામાં આવ્યું અને ચાલુ વર્ષે પ્રથમવાર ફ્લાવરિંગ આવ્યું હતું અને 50,000નું ઉત્પાદન મળ્યું. બારાઈ ખારેકની ઇઝરાયલથી રોપા મંગાવવામાં આવ્યા હતા. 4200નો પ્રતિ એક રોપો મંગાવ્યો હતો અને ઇઝરાયેલી ખારેકનું ઉત્પાદન સારું મળે તેનાથી 180 રોપા 4 વીઘામાં વાવેતર કરવામાં આવ્યું અને 3 વર્ષ સુધી રોપાની સારી માવજત અને ઓર્ગેનિક ખાતર અને દવાનો ઉપયોગ કરી પ્રથમ વર્ષે ઉત્પાદન મેળવ્યું છે અને એક કિલોનો 80થી 90 રૂપિયા હોલસેલ માર્કેટમાં ભાવ મળ્યો છે. અમરસિંહભાઈએ જણાવ્યું કે પ્રથમ વર્ષે એક છોડમાં 12 ફ્લાવરિંગ લૂમ આવી છે અને 600 કેજીનું ઉત્પાદન 180 ઝાડમાંથી મળ્યું છે અને ખારેકનું વેચાણ બોટાદ, અમરેલી, ભાવનગર અને રાજકોટમાં કરવામાં આવ્યું અને અનેક લોકો પોતાના નિવાસસ્થાનેથી ખારેકની ખરીદી કરી રહ્યા છે. ઓર્ગેનિક અને 100% પ્રાકૃતિક ખેતી કરતા હોવાથી સારો ભાવ મળ્યો છે. અમરસિંહભાઈ વધુમાં જણાવ્યું કે બાગાયત વિભાગ દ્વારા પોતાને સબસિડી સહાય આપવામાં આવે છે અને ખારેકની ખેતીમાં પ્રતિરૂપે 1250 રૂપિયાની સહાય બોટાદ બાગાયત વિભાગના અધિકારી જેડીવાલા દ્વારા આપવામાં આવી છે અને જેડીવાલાએ પોતાના ફાર્મની મુલાકાત લીધી હતી અને પ્રાકૃતિક ખેતી કરતા હોવાથી સારા ભાવ મળી રહે તેવું પણ જણાવ્યું હતું અને અન્ય વાવેતર કરવામાં પણ સબસિડી સહાય આપવામાં આવે છે તેવું જણાવ્યું અને પોતાને 1250 લેખે 180 છોડની સહાય મળી હતી.
હવે નામ તો મારું નામ અમરસિંહભાઈ કાનજીભાઈ ધરજીયા, નાનું પાળિયાદ અને જિલ્લો બોટાદ અને તાલુકો પણ બોટાદ અને મોબાઈલ નંબર છે 99139 35327.
કેટલા વર્ષથી વાવેતર કર્યું છે ખારેકનું?
આ વાવેતર કર્યું એને ત્રીજું વર્ષ થયું છે અને 80 રોપા છે અને ઇઝરાયલ ખારેક છે, બરી જાત છે અને 4000 રૂપિયાનો એક રોપડા લેખે લાવ્યા હતા.
કેવું ઉત્પાદન?
એમાં સરકારશ્રીની 1250 રૂપિયા સબસિડી પણ મળેલી છે અને 4 વીઘાનું વાવેતર છે, કુલ 80 રોપડા છે.
આ વર્ષે કેટલું ઉત્પાદન મળ્યું ને આવતા વર્ષે કેટલું મળશે?
હવે આવતા વર્ષ તો થોડું વધારે મળશે. ઓણ તો શું છે કે 50,000ની આસપાસનું વેચાણ થયું છે, પહેલું વર્ષ છે, એમાં અડધાને તો નથી હજી આવી રીતે, એટલે આવતી સાલથી સરખું લાગુ પડશે બધું.
કેટલું લાગે છે તમને અંદાજિત વાવેતર કર્યું છે એમાં કેટલું ઉત્પાદન મળશે?
હવે અંદાજે તો બહુ આમ કાંઈ નક્કી ન કહેવાય, પણ તોય એવું સારું મળી જાય છે, કારણ કે એના ભાવ એવા સારા મળે છે. 80-90 રૂપિયાની કિલો લેખે હોલસેલમાં જાય છે.